મેલડી કોઈ દી મેલાનો ભોગવે ને મેલડી કોઈ મેલાનો ખાય, પણ જેના જેના કરમ ઈ ભાગલામાં હોય જો મેલડી, એ તો એના દુઃખ ને મેલડી દારિદ્ર મટી જા. ભગવા રંગાવું મારી મેલડી, લુગડા લઈ લઉં તારા નામનો ભે, પણ હાલને હાલને મેલડી જાવું છે કામરૂ દે, એ મારો માવતર બની તું મેલડી. એ બિલખા ગામની માલપા, બિલખા ગામની માલપા, ગામના સીમાડાની માથે એક નાનું એવું વેડવા વાઘરીનું દંગડું પડ્યું છે ભાઈ. વેડવા વાઘરીના દંગાની માલપા દેવસી નામનો વાઘરી 5-25 ગાડ બકરા લઈ અને વગડાની માલપા સારે અને એના દુધાણાની માલપા પોતાનો જીવન ગુજારો કરે, પોતાના વાળ બસા ખાઈ પીવે અને મજા કરે. પણ જેની 70 વર્ષની ઉંમર બની ગયેલી ભાઈ, લઘર વઘર મારી મેલડી જેના લુગડા, લઘર વઘર જેના લુગડા છે. અને દેવસીડા વાઘરીનો બાપ જેદી મરતો ગયો ને તેથી છેલ્લા ઘડીએ છેલ્લા સુવાસે તેણે ઇંચનું લાકડાનું ફળું જેને માતા મેલડી બંડીના ખિસ્સાની માલિપાથી આપતો ગયેલો કે લે બાપ, મારા દેવસીડા દેવીનું જતન કરીશ ને દેવી તારા રોટલામાં કોઈ દી તને વાંધો નહીં આવવા દે. ગમે એટલા ગામના વેડવા વાઘરી કદાચ ગામડે ગામડે રખડે, પણ જ્યાં સુધી અમારી દેવીને નહીં ભૂલને ત્યાં સુધી તને મોણિયા ગામનો સીમાડો કોઈ દી મારી દેવી મેકવા નહીં દેવા.
પણ જેની 60-65 વર્ષની ઉંમર થઈ ગઈ એટલે માતા મેલડીને પોતાની પાઘડીના આંટાની માલિપા ત્રીજા આંટામાં માતાનું ફળું મેકીને માથે આમ પાઘડીના આંટા બાંધી દે. વેરણ વગડાની માલિપા વિયો જાય, માલ ઢોર સારી અને પાછો વગડાની માલિપાથી પોતાના સાજલ સાપરે ગામના સીમાડાની માથે આવે ને રાતે વાળું પાણી કરીને નિંદ્રાને આધીન થાય તો પાઘડી માથેથી ઉતારીને પોતાની છાતી માથે મેકી અને નિંદ્રાને આધીન બની જાય. પણ એક દીના સમયે કદાચ મારી મેલડીને વાત રાખવી છે, માતા મેલડીને વાત વધારવી છે. બાર ગામથી મહેમાન આવ્યા. મહેમાન આવીને પોતાની બંડીના ખિસ્સાની માલિપાથી નાનું એવું એક કાગળિયું આપ્યું. દેવસીડા વાઘરીએ એટલું કીધું કે ભાઈ મને કે હું ભાઈ ભણેલો નથી. બાજુમાં જ પોતાના કાકા દાદાના દીકરા હતા એને બોલાવી અને આમ જોયું, દેવસિયાપા, હા બેટા, આ તમારા વેવાઈના ગામથી કાગળ આવ્યો છે, શું છે? તમારી દીકરીનું શ્રીમતનું મુહૂર્ત જોઈને આપ્યું છે. ઓહો, કોઈ વાંધો નહીં ભાઈ. એ વાર તારીખ જે હતું એ વાંચી અને આવેલા મહેમાનને જે કાંઈ સાઈઝ ગેસ હતું એ જમાડી અને મહેમાનને વિદાય આપી. અને આવી મેઘલી રાત મળીને એટલે દેવસીડે પોતાના ઘરેથી બાઈ વેડવા વાઘરીના ઘરેથી બાઈ વાઘરણીને બાજુમાં બેહારી અને નાનો એવો દીવો કરીને બે માણા બેઠા બેઠા કહે છે, ગાંડી ઘરની માલપા ખાવા ખોરી જાહેર નથી ને વેવાઈએ મુહૂર્ત જોઈને દીકરીના શ્રીમતનું આપ્યું. અને દીકરીના બાપનું બારમું દીકરાની અઘેણી જીતુભાઈ, દીકરીની અઘેણી બાપનું બારમું એક જ વાર આવે. માણસ ગમે એવો કંગાલ હોય પોતાના ઘરેથી બાઈને વાત કરે, શું કરશું હવે સ્વામીનાથ, હું બાઈ માણા હું ક્યાં લેવા જાઉં, જે કરવું એ તમારે કરવાનું છે. પણ ત્યારે પોતાના વડવાને યાદ કરીને એટલું કીધું કે ઓહો, મારો વડવો જો બળુકો હોય છે ને મારી દેવી બળુકી મને દેતો ગયો હોય છે ને તો અત્યારે હોઈ જાય, દી ઉગે એટલે મારી દેવી હવ હારાવાના કરશે. બે માણા નિંદ્રાને આધીન બની ગયા. વહેલું પરોડિયું થયું, જાગી ગયો ભાઈ. નાઈ ધોઈ દેહ પવિત્ર કરી, મેલા ઘેલા લુગડા હતા એ વસ્ત્રો ઉતારી, હારા કપડા ધોયેલા પહેરી, આંટિયાળી પાઘડી હતી એની પાછી માથે મેકી, પણ પાઘડીના ત્રીજા આંટાની માલિપા મારી લોઢાના દાંતવાળી મેલડી બેઠી છે. અગરબત્તી દીવો કરી. આવે હો ભાઈ, ક્યારેક માયક વાળા નહીં આવે, જોજો પાવર બાવર કે ગેઠા નાખતા નહીં. હે આવે આવે, મેલડીએ ઘણી જગ્યા આપી, હોઈ જાવ વાહે જઈને.
આજકાલ દિવસના 9 વાગે ત્યાં સુધી આમ જો બંધ નથી કરવો પ્રોગ્રામ. માંડવા વાળાને, માયક વાળાને, ડાકલા વાળાને બધા 9 વાગ્યા સુધી રહેવું છે. એ હવા 100 વગાડ્યા હતા. મિત્ર શોક મારા દુશ્મન. આજ પણ મારા જવાનિયાને કહું બાબા, આ તમે ટેવ પાડી દીધી એક દીમાં. દરબાર રાજપૂતની મિત્રતા ઓછી કરવી. એમને જોઈ લે, લે આવી ગયા, આવો આવો. ના બાપ, મેં ક્યાં કઈ કીધું, બીજા બેઠા. અને વેલા પરોડિયાની માલપા નાઈ ધોઈ માથે પાઘડી મેકી અને હાથની માલપા ખોખરી લાકડી પોતાના વડવાની પોતાના બાપની હતી લાકડી હાથમાં લઈ અને તૈયાર થયો. પોતાની બાઈએ કીધું ક્યાં જવું છે? હવે 5 દી આડા છે, તમે ભાગેડું ત્યાગ શું આ વેવાઈની કંકોત્રી વાંચીને ભાગેડું મારી મેલડી ન થવા દે. ક્યાં જવું છે? જુનાગઢની માલપા જવું છે. શું કામ? દીકરીના શ્રીમતનો ટાણું આવ્યું છે, કાંઈક દરદાગીના લઈ જવા પડે ને દીકરી માટે. બાઈ કે મારા વાઘરી ગાંડો બન્યો. સ્વામીનાથ, રાતે કહેતા ખાવા ખોરી જાહેર નથી, તમે દી ઉગ્યો ને દીકરીના દાગીના લેવા તૈયાર થયા, ક્યાંથી રૂપિયા લાવશો? અને તમને દેશે કોણ? કાયમ ગામના સીમાડે પડે, ગામમાં ક્યારેક ગયા કોકની હારે હારા માણા બેઠા હોય, અશોકભાઈ જેવા હારે, તો કેમ કે ભાઈ હાલ્યો તમારો પ્રસંગ કાઢો. ત્યારે પોતાની પત્નીને એટલું કીધું કે હું કોઈની હારે નથી બેઠો, કોઈની મારે ઓળખાણ નથી, પણ જુનાગઢની માલપા જાઓ અને જે વાણિયાની હોની મહાજનની દુકાને મારી દેવી મનકા કે એંધાણી આપે ને એ દુકાનનું પગથિયું સડવું છે. પછી વેપારી વાણીઓ બનશે ને તો મારી દેવશીડાની દેવી બનશે. હો ભાઈ, આવડો આવ્યો જુનાગઢની બજારની માલિપા, બજારની માલિપા, આ મારી મેલડી. હા, જુનાગઢની બજારની માલિપા નીકળ્યો, પણ દુબળો જેનો દેહ હાથની માલિપા લાકડીનો ટેકો રહી ગયો છે. એક એક હોનીની દુકાનમાં નજર આમ આંખોથી નેજવા કરે, ક્યાંય મારા બાપની દેવી દેખાય, ક્યાંય મારી મેલડીનું કાંઈ એંધાણ દેખાય.
1 2 3 4 5 6 ને સાતમી દુકાને જ્યાં આમ નજર કરીને કે દુકાનની માલિપા માતા મેલડીનો ફોટો પાડ્યો અને હવાક વેંતનું ત્રણ પાંખાળું ત્રિશુળ માતા મેલડીનું વાણી એ હોનીની દુકાનની માલિપા આમ થાપણ પાડ્યું. માતાજીને ત્રણ વાર તાજમ ભરીને લાકડી હેઠે મેકીને ધીમે ધીમે એ હોનીની દુકાન સડી અને જેમ પૈસાવાળો ખરીદવા ગયો હોય ને એમાં આંટીએ પગ સડાવીને બેઠો હો જીતુભાઈ હોની સામે. શેઠ ફલાણો દાગીનો દ્યો, ફલાણો દ્યો, ફલાણો દ્યો. જોખી વાળ્યા, શું ભાવ છે? કે આટલો કોઈ વાંધો નહીં, જોખી વાળો. ડબ્બીની માલિપા પેક કરી અને બંડીના ખિસ્સાની માલિપા નાખી. હોની વિચાર કરે અશોકભાઈ, અને લઘર વઘર વાળા આના લુગડા એને એટલું બધું ઘરાણું લીધું, આ રૂપિયા આમાં કઈ દેખાતું તો નથી. શેઠે હિસાબ કરીને હાથની માલિપા ચીઠી પકડાવી કે બાપા હું ક્યાં ભણેલો છું, તમે વાંચી દો ને કેટલા રૂપિયા થયા? કે આટલા રૂપિયા. માથેથી 1 2 3, આમ ત્રીજો આંટો ને ત્રીજા આંટાના વળની માલિપાથી હવા 3 ઇંચનું લાકડાનું ફળું કાઢ્યું. હવા 3 ઇંચનું લાકડાનું ફળું કાઢી અને હોનીના એ કાંટાના ત્રાજવાની માલિપા મેક્યું. આમ દાગીના જોખવાનો જે તોલનો કાંટો આવે એના ત્રાજવાની સાબડાની માલિપા મેક્યું. બે હાથ જોડીને વાઘરી દીદી દેવશીડો એટલું બોલ્યો, શેઠ શેઠ મારી નમૂડિયા માણાની મૂડી, મારી આંધળાની એક આંખ, અમારા દુબળાની દેવી, આ મેલડી સિવાય મારી પાસે કોઈ મૂડી નથી. પણ શેઠ આમ ખીલો થઈ ગયા, આ કારણ કે આ બધું ઓછું માને. એટલે અમારા વાઘરીએ ભારે કરી, હવે આ હું શેઠ આ સિવાય મારી પાસે કાંઈ નથી. એ નો ધિરાણ કરે. શેઠ આ સિવાય મારી પાસે કાંઈ નથી. કે ભાઈ આ હું આ લાકડાનું બટક્યું માથે આમ બે ત્રણ આમ ઘાટ પાડેલા છે. શેઠ મારી 71 પેઢીના વડવાની કમાણી મારી મેલડી દેવ છે. શેઠ ગાદીની ઉપર તું પાસે કે વાઘરીની મેલડી લઈ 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 એ બાપા દાગી લાવો લાવો દાગીના લાવો, આ આ આ લઈ જવું પડે, આ અમારું કામ નહીં. દેવછીડો વાઘરી કે શેઠ એ દાગીના મારા બંડીના ખિસ્સાની માલિપા મારી દીકરીના નામના વિયા ગયા ને હવે મારામાં જીવ છે ત્યાં સુધી હું તમને પાછા નહીં દઉં, મારી દીકરીનું ટાણું આવે છે. પણ શેઠ મારી 71 પેઢીના વડવાની કમાણી મારી દેવી તમને દેતો જાઉં છું.
પણ શેઠને એમ થયું કે વાઘરી કદાચ અમુક હોય, હાસાય હોય, દેવીને માનતા હોય. શેઠ બોલ્યા, ભાઈ આને આને લેતા જાઓ, તમારી માથે ને તમારી મેલડી માથે મને ભરોસો, કેટલા દિવસે પૈસા દઈ દેજો? કે શેઠ 21 દિવસે હું મારી વાલી વસ્તુ કાંઈ હશે ને માલ ઢોર વેચીને દઈ જઈશ. હે કે 21 દિવસે તમારું નામું ઠામું જે કાંઈ હશે ને ભરી જાય છે, કોઈ વાંધો નહીં. શેઠે લખી લીધા ચોપડે, નામ લખી લીધું, ગામ લખી લીધું. આ બાજુ દરદાગીના લઈ અને સંધ્યા ટાણું થવાની તૈયારી થઈ. મોણિયા ગામના સીમાડાની માથે આવીને પોતાની પત્નીના ખોળાની માલિપામાં દાગીના મૂક્યા. લે, ક્યાંથી લાવ્યા? એ તારે મને નથી પૂછવાનું ક્યાંથી લાવ્યો છું, પૈસા ક્યાંથી લાવ્યા એ તો મારા બાપની દેવી સૂચવી દે છે, નામે લાવ્યો છું બધું. પણ ટૂંકમાં વાત કરીએ, દીકરીના એ શ્રીમતનો પ્રસંગ રૂડો દિવસ મનાવી અને આવ્યા અને માથે ત્રણેક દિવસના વાણા વાઈ ગયા. પણ પાઘડીના આટાની માલપા, સાતીની માથે પાઘડી હતી ને, પાઘડીની માલપાથી દેવી બોલી, હો બાપ હું તો શોખ જાગે છે. દેવીનો અવાજ સાંભળી વેડવા વાઘરીનો દીકરો એને તેજને ટકોરો ન હોય. બોલ ને દેવી, બાપ આજ હું તારા બાપની દેવી તને એક ટકોરો કરવા આવી છું. બોલ ને માં. બેટા કાલ દિવસના 12 વાગે મને એકવાર દેવીને જમાડી દે. મારે ખાવા ખોરી જાય નથી, હું જમાડું? એક ટકનો જો કદાચ તારા ઘરની માલપા લોટ પડ્યો હોય ને તો એ લોટનો રોટલો કરીને મને દેવીને જમાડી દે, મને દેવીને ભૂખ લાગી છે. કેમ માં? કે બાપા આજથી 3.5 દી થાય છે ને એટલે તારો ને મારો મા દીકરાનો સંબંધ પૂરો થઈ જાય છે, હું તને મેલડી કહું છું. ઓહો, મારી 3.5 દી મારો ને તારો સંબંધ મા દીકરાનો પૂરો. ઘા બાપ, હું તને અગાઉ ચેતવું છું, ઈશ્વરના આળખેલા હોય ને એમાં અમારી દેવીઓનું કાંઈ ન હાલે. 3.5 દી થાય છે ને, 3 દી ને બીજા દિવસનો બપોરનો, ચોથા દિવસનો બપોરનો 1 વાગે એટલે તારું ખોળિયું ખાલી કરીને આત્મા રામ છે ને એ આલોક છોડીને તારો પરલોકમાં વ્યો જાય છે. હું તને દેવી આજ ચેતવણી દેવા આવી છું. પણ વજ્રનું કાળજું કરી દિવસ ઉગ્યો એટલે જે કાંઈ ઘરની માલિપા લોટ હતો માતાજીને જમાડી દીધા. પછી એને મનની માલિપા દેવીને જમાડીને વિચાર આવ્યો લાવ લાવ જુનાગઢની માલિપા નગર શેઠ હોનીના આંગણાની માલિપા હું મારી દેવીના નામે મારી દીકરીના દાગીના લાવ્યો છું, શેઠને મારે મળવા જવું. પાછો બીજા દિવસે જુનાગઢની માલિપા આવ્યો. શેઠ મારી પાસે રૂપિયા નથી ને હવે 21 દિવસે રૂપિયા થાય એમ નથી. નગર શેઠ કહેવા માંડ્યા, તમારો આ જ વાંધો પડે, હે ગમે એમ તો તમે તમારી જાતે છેલ્લે જઈને ઉભા લ્યો, તમારો આ જ વાંધો. શેઠ મારી જાત માથે નથી ગયો. તો શેઠ તમને વિશ્વાસ ન આવે ને તો સતના એક પારખા કરો, હું સત્ય માણસ છું. આજ કદાચ મારા અને મારી દેવીના ભરોહા માથે તમે મને આપ્યું છે ને, એટલે મારી દેવી મારી મેલડી મારો જામીન થઈ ગઈ છે તમારી દુકાને. અને જો શેઠ તમારું દેણું સૂકવા વગર જો કદાચ હું મરી જાઉં ને અને મને મારા ભાઈઓ જાયો જમીનમાં દાટે ને, તો શેઠ જ્યાં સુધી મારી દેવીના નામનું દેણું ન ચૂકવાય ને ત્યાં સુધી જમીનના માલિપા મારા હાડકા ન હડે. શેઠ મારી મેલડી મારો જામીન છે. માટે હે ગરવાગઢ ગિરનારના વેપારી, હવે તને છેલ્લી વાર આ મારી દેવી દેવા આવ્યો છું, આ સિવાય મારું કાંઈ નથી. પણ શેઠ કે ભાઈ મેં તને એક વાર ના પડીએ, બીજી વાર ના પડું, આ તારી માતાને હું જમાડું છું, એ શું માગે એને કેમ પૂજાય, અને આ વાઘરીનું દેરું અમારાથી ન હસવાય. શેઠ મારો બોલ છે, કદાચ મારી મેલડીને તમે લાલ સોખો નહીં આપો ને તો મારી મેલડી કોઈ દી તમારી પાસે કાંઈ નહીં માગે, જે આપો એ મારી મેલડી ખાઈને ખમા કહેશે. પણ શેઠ આ મારી માને અહીં હું ગીરું મેકવા આવ્યો છું, મારી દેવીને અહીં રાખો અને મારું નામું છે ને બધું જમા કરી લ્યો. શું કામ ભાઈ? કે શેઠ આજથી 3.5 દી થાય ને એટલે હું મારો આત્મો રહ્યો ને, હું આ લોક છોડીને પરલોકની માલિપા મારો આત્મો વ્યો જાય છે અને તમારું કરજ મારી માથે રહી જાય છે ને, જમીનની માલિપા મને મારા વડીલો મારા ભાઈઓ જાયું મારે હમાયતની માલિપા મને દાટશે, માથે ધૂળ વાળી દે છે ને, જ્યાં સુધી તમારું ચોપડે નામ નહીં ચૂકતું થાય ને ત્યાં સુધી મારા હાડકા નહીં હડે. શેઠ શેઠ મારા આત્માને મુક્તિ મળે, મારી દેવી છૂટી થાય, મારા જમીન ગતામાંથી અમારી દેવીને રાખો.
શેઠને કે આ માતા રાખું તો કરે શું? કે શેઠ એકવાર જો મારી દેવીના બોલ ઉપર તું ઊભો રહે ને, લાંબી આંગળી કરીને જો ભલામણા જુનાગઢના પાણા નો ખભડાવી નાખે તો જગતમાં મારી વેડવા વાઘરીની પૂજેલી મેલડી ન હોય. કે ભાઈ તું 3.5 દીમાં મરી જાય છે, આવું તને કોઈને કીધું? શેઠ મારી દેવીએ કીધું છે. તારી માતા તને 3.5 દીએ મરી જવાનો છે, તારી માતા અગાઉ કહી ગઈ? કે હા શેઠ, મારી માતા મને કહી ગઈ. આવી બળુકી મારી મેલડી છે. અને શેઠ મારું નામ ઠામ, મારું સરનામું ગામ નામ લખ્યું છે ને? કે હા, આ મારી દેવીને અત્યારે તમે રાખો અને તમારી પાસે તો ફોર વ્હીલ ગાડી છે ને, 3.5 દી થાય એટલે આવજો તમે મોણિયા ગામના પાથરની માલિપા. મોણિયા ગામના પાથરની માલિપા શેઠ દિવસના 2 વાગે અને એની માથે 2:30નો ટાઈમ થાય. મોણિયા ગામના ઝાપાની માલિપા તમારી ફોર વ્હીલ ગાડી ઊભી રાખજો. ફોર વ્હીલ ગાડી ઊભી રાખો ને બરોબર 2:30ના ટાઈમે આમ કાંટો પહોંચે અને વેડવા વાઘરી સમાજ જો કદાચ નનામી લઈને તમને હામાં મળે ને, હે, તો એમ માનજો કે જગતની માલિપા હું મરી ગયો. અને જો 2:30 વાગે મારી નનામી તમને ગામના ઝાપામાં ન મળે તો મારી દેવી રહીને મારી દેવીને એ મોણિયા ગામના સીમાડાની માલિપા નાખતા જજો, જાઓ હું મારી દેવીને પાછો લઈ જઈશ. શેઠને વિશ્વાસ બેઠો કે આટલું બધું જો આ ફાંકી દેતો હોય તો લાવો ને, 2 દી રાખવામાં શું વાંધો છે? માતાને રાખી હો ભાઈ. 3 દી થયા અને માથે દિવસ ચોથો ઉગ્યો, શેઠ તૈયાર થયા. વાઘરીની માતાને રખાય ને હાસુ છે ખોટું, હાલો જોવા જવું છે. જઈ અને ઘડિયાળના કાંટાની માથે શેઠ નજર કરે, ઘડીક થોડીક વાર થાય ત્યાં ગામના ઝાપા સામે નજર કરે, થોડીક વાર કાંટા સામે, બરોબર 2:30નો ટાઈમ થયો. 4 કાંધિયા કાંધ દઈ અને નનામીને લઈને ગામના ઝાપાની માલિપા નનામી ઉતારી. પણ વજ્રનું કાળજું કરી અને જુનાગઢનો એ હોની વાણિયાએ જઈને એક માથે પછેડી ઓઢેલા વાઘરીને ખંભે હાથ મૂકીને એટલું કીધું કે ભાઈ કોણ મરી ગયું છે? એ રડતા હૃદયે તેથી વાઘરી એટલું બોલ્યો કે ભાઈ અમારો દેવશીડો આ લોક છોડીને પરલોકમાં વયો ગયો. ત્યાં શેઠને એમ થઈ ગયું કે ઓહો, દેવશીડો વિયો ગયો, હાસા બોલો વિયો ગયો, પણ એની હાસા બોલી માને મને દેતો ગયો છે. હવે આ દેવીનું ભજન કરી લેવાય હો ભાઈ.
આવડાયા શેઠે ત્યાંથી ગાડી પાછી વાળી. આ શેઠે ગાડી પાછી વાળી અને દુકાનની પાછળના મકાનની માલિપા ત્રણ પાંખાલું ત્રિશુળ કરી અને નાનો એવો ઓટો કરીને માથે માતાજીનું ફળું મેકી સિંદૂરના સાંડલા કરી અને માતાજીને તાવો કરીને જમાડ્યા. જમાડ્યા પણ ટૂંકની માલિપા વાત લઈ લઉં કે શેઠને હાથ ખોટનો એકનો એક દીકરો, મન મેલા જેના તન ઉજળા આત્મ ભાત અનેક પંડ સવારથને પાલટે પછી કાગા વાતું કરોડે. કોઈ ગરીબ ગુરબાના છોકરાઓની યારે શેઠના છોકરાની સંગત થઈ ગઈ ને, શેઠના છોકરા એમ કે આજ પૈસા નથી, તમે પૈસાવાળા ગમે તારા બાપનો દે ઘરમાં કંઈક ચોરી કરો. આમ અવળા રવાડે દીકરો સડી ગયો ને ઘરની માલિપા ચોરી માંડ્યો કરવા. પૈસા નો હાથમાં આવ્યો, દાગીના માંડ્યો દુકાનમાંથી ઉપાડવા. બંધ દુકાન હોય ને દાગીના વહી જાય, પાછળનું બારણું ખોલીને શેઠનો દીકરો લઈ જાય. અંદર દુકાનમાં જાય, શેઠને એમ થાય કે આપણો દીકરો છે, હાથ ખોટનો એક લાડકોટથી ઉછેરેલો, કોઈ એને કાંઈ કહે નહીં. પણ લાખ હવા લાખ રૂપિયાનો હાર જેદી ગયો ને તેથી એ હોની શેઠના ગઈઢા 80 વર્ષના ડોશી ખાટલે બેઠા હતા ને એને શેઠને એટલું કીધું, દીકરા હા ઓલો આવેલો વાઘરી એમ કહેતો ને કે મારી દેવીના માર્ગ માથે રહે અને લાંબી આંગળી કરીને જો કદાચ જુનાગઢના પાણા નો ખભડાવે તો મારી મેલડી નહીં. 1.25 લાખનો દાગીનો ગયો છે, આ દેવીને આ વાઘરીની માતાના લાવીને બેહાર્યો બેઠી છે ને, રૂડા મોઢાવાળી મેલડી બેઠી અને સિંધ સિંધ કામ સિંધ. શેઠ કે માતા આપણને માતાને ચિંતાય ન આવડે. હે માં મારો દાગીનો દુકાનમાંથી ગયો છે, એને તું લાવી દઈશ તો તને 5.25 કિલાનો તાવો કરીશ. માતા મેલડી બેઠી બેઠી વિચાર કરે કે રવા દે રવા દે રવા દે શેઠ, તારો એકનો એક કાંઈક એક આંખ છે અને એ ફોડી નાખીશ તો તું ભાળીશ ક્યાંથી? એક દી ગયો, બે દી ગયો, ત્રણ દી ગયા. એક બાજુ નાનકડા એવા જુનાગઢમાં ગરવાગઢ ગિરનારના પેટાળની માલિપા તળાવડું, તળાવડાની માલિપા સંગતવાળા સ્નેહી છોકરાની હારે તળાવની માલિપા છોકરો નાય છે. અને આ બાજુ ત્રણ દી થયા એટલે 80 વર્ષની ડોશી બોલી, એ ઓલો વાઘરી ખોટો, આ વાઘરીની માતા ખોટી, અને આ માતાને લાવવા વાળો વાઘરીનો કોક વડવો એ ખોટો હોય છે. ભાઈ તમે જોજો, વાઘરીને ગાળી દેવાય, વાઘરીની માતાને દેવાય, પણ એના વડવાને દ્યો ને તેના પગ હેઠે ધરતી ખાઈ જાય.
હે કે હોનીની પાસેથી આ દુકાનમાંથી આપણા હોનું ખોટું બોલીને લઈ ગયો, એ ખોટો વાઘરી. આ માતા દઈ ગયો છે મેલડી ખોટી અને એનો વડવોય ખોટો. ત્યાં તો ફળાની માલપાથી જીભના લબકારા કરીને હવા વેતની નાગણી બની હો જીતુભાઈ. અને ઊભી બજારની માલપા, જુનાગઢની બજારની માલપા મારી મેલડી નીકળી. ક્યાં ગઈ? જે તળાવની માલપા છોકરા નાતા તળાવની પાળે જઈને પાવલી જેવડી ફેણ માંડીને મારી મેલડી મંડી જોવા. આમ શેઠના છોકરા નજરે જોઈ ગઈ, ઝડપ દઈને પાણીની માલપા ઉતરી અને પાણીની માલપા માતા રમતી માંડે, પણ કેવી માંડે? એ મેલડી રમે, એ મેલડી રમે, કાળી નાગણ રમે, મારી મેલડી રમે.